હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion recipeમાં. આજે આપણે બાળકોને નાસ્તામાં તથા લંચ બોક્સમાં આપી શકાય તેવો ચટપટો મમરા મકાઈ પૌવાનો ચેવડો બનાવીશું. ઘરમાં મમરા તથા મકાઈ પૌવાનો ચેવડો બનાવીને રાખી લઈએ તો ઇવનિંગમાં નાની મોટી ભૂખ લાગી હોય તથા બાળકોને પણ આપણે આપી શકીએ છીએ. બહારના ચેવડા કરતાં આ રીતે આપણે ઘરે જ બનાવી લઈએ તો એક હેલ્ધી અને ટેસ્ટી વર્ઝન બની જાય છે. અમે ઘરના તેલ તથા ઇન્ગ્રીડિયન્ટ્સથી બનાવેલો મમરા તથા મકાઈનો ચેવડો ખૂબ જ ટેસ્ટી તથા સ્વાદિષ્ટ બને છે. તમે પણ આ રીતે બનાવીને એરટાઈટ ડબ્બો ભરીને મહિના સુધી સ્ટોર કરી શકો છો. સૌપ્રથમ આપણે પહેલા જે વિડીયોમાં શક્કરપારાની રેસીપી મૂકેલી છે, તો હવે તે જ તેલમાં આપણે 1થી 1.5 વાટકી જેટલા મગફળીના દાણાને આ રીતે ઝારામાં લઈ અને તળી લેવાના છે. તમે આગળ મૂકેલા વિડીયોની શક્કરપારાની રેસીપી ના જોઈ હોય તો ચોક્કસથી જોઈ લેજો. હવે આપણે આ રીતે મકાઈ પૌવાને પણ સારી રીતે તળી લઈએ. તમે જોઈ શકો છો કે એકદમ સફેદ, કારણ કે ગરમ તેલમાં જ આપણે તળવાના છે. તેલ એકવાર ખૂબ જ ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈએ અને આ રીતે બધા જ મકાઈ પૌવાને પણ તળી લઈએ. તેલ એકદમ સરસ આવી ગયું છે, તેથી મકાઈ પૌવા પણ ખૂબ જ સરસ આ રીતે તળાઈ જાય છે. જોઈ શકો છો તમે. મકાઈ પૌવા સરસ તળાઈ જાય પછી આપણે આ રીતે જે રાઈસ પૌવા આવે છે તેને પણ આ રીતે તળી લઈએ અને આ રીતે સરસ તળાઈ જાય પછી આપણે તે જ વાસણમાં રાઈસ પૌવાને પણ લઈ લઈએ. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે મમરા, મકાઈ પૌવા અને રાઈસ પૌવાને લઈ શકો છો. સિંગદાણા, મકાઈ પૌવા, રાઈસ પૌવા સરસ તળાઈ જાય પછી આપણે 2 ચમચી જેટલું આ રીતે કડાઈમાં તેલ લઈ અને મમરાને પણ સરસ શેકી લેવાના છે. મમરાની ક્વોન્ટિટી પણ તમે તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો છો.
આમાં કોઈ ફિક્સ માપ હોતું નથી, જે તમને વધારે પસંદ હોય તે તમે વધારે લઈ શકો છો. પછી આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને આ રીતે ઉપર નીચે કરતા જઈ અને મમરાને પણ સરસ શેકી લેવાના છે. મમરામાં રહેલો કોઈ ભેજ હોય તો તે સરસ શોષાઈ જાય તે રીતે આપણે સરસ શેકી લઈએ. મમરા સરસ ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે તેને રોસ્ટેડ કરવાના છે. આ રીતે મમરા પણ સરસ શેકાઈ જાય પછી આપણે તેને તે જ વાસણમાં લઈ લઈએ અને સ્વાદ મુજબ મીઠું એડ કરીએ. 1થી 1.5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 1થી 1.5 ચમચી જેટલું મરચું પાવડર એડ કરીએ અને 1થી 2 ચમચી જેટલી પાવડર સુગર આવે તે એડ કરી લઈએ અને આ રીતે ઝારાને ઉપર નીચે કરતા જઈ અને સરસ આ રીતે મિક્સ કરી લઈએ. ઓલરેડી બધું ગરમ છે ત્યારે જ આપણે આ રીતે બધા મસાલા કરી અને સરસ મિક્સ કરવાનું છે, કારણ કે તેમાં બધા જ મસાલા સરસ ચડી જાય. હવે આપણે જે આગળ શક્કરપારા બનાવે છે તે એડ કરી લઈએ. મને થોડું ઓછું લાગ્યું તો મેં 1 ચમચી મરચું પાવડર અને અડધી ચમચી હળદર પાવડર એડ કરી અને આ રીતે મિક્સ કર્યું છે. આ બધું સરસ મિક્સ થઈ જાય પછી તમે ઈચ્છો તો આના ઉપર અલગથી વઘાર કરી અને પછી તે પણ એડ કરી શકાય છે, પરંતુ આ રીતે પણ ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો કે મમરા તથા મકાઈ પૌવાનો ચેવડો એકદમ ટેસ્ટી તથા સ્વાદિષ્ટ બન્યો છે. આ રીતે બધું જ મિક્સ થઈ જાય પછી આપણે એરટાઇટ કન્ટેનરમાં બધા જ મમરાના ચેવડાને ભરી લઈએ. તેમાં હવા અને ભેજ ના લાગે તેના માટે આપણે આ રીતે એરટાઇટ કન્ટેનર હોય તેમાં સ્ટોર કરવાનો છે ચેવડાને. હવે આપણે બાકી વધેલો જે ચેવડો છે તેમાં સેવ એડ કરી અને મિક્સ કરી લઈએ. અમુકને ચેવડામાં સેવ હોય તો પસંદ નથી આવતી, તો અલગથી આ રીતે આપણે સેવ બીજા વાસણમાં લઈ અને મિક્સ કરી લઈએ.
આ રીતે આપણે આ ચેવડાને પણ સરસ મિક્સ કરી લઈએ અને તેને પણ એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈએ. જો ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને એક લાઇક, હાઈપ અને ફેમિલી મેમ્બરમાં ચોક્કસથી શેર કરજો, જેથી આવી બીજી અનેક વાનગીઓ બનાવવાનું મને પણ મન થાય તથા તમારા સુધી અનેક વાનગીઓ પહોંચાડવાનું હું ચૂકું નહીં. ટેસ્ટી તથા સુપર ટેસ્ટી અને સ્વાદિષ્ટ મમરાનો ચેવડો બનીને રેડી થઈ ગયો છે. તેને આપણે મહિનાઓ સુધી સ્ટોર કરી અને રાખી શકીએ છીએ. તો ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching. Bye. Take care of you.